Friends, welcome to Meaning in Gujarati channel. Prey. Prey શબ્દનો અર્થ શિકાર, ભક્ષ્ય, ભોગ, ખોરાક માટે જેનો શિકાર થાય છે કે જેને મારી નાખવામાં આવે છે એવું પ્રાણી થાય છે. Prey શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The lions in this forest prey on deer and other wild animals. એટલે કે આ જંગલમાં સિંહો હરણ અને અન્ય જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Small children are prey to all sorts of fears. અર્થાત નાના બાળકો તમામ પ્રકારના ડરના શિકાર બને છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.